નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે શહીદ દિન અને આ શહીદ દિનની યાદ આપણને સુખદેવ, ભગતસિંહ, રાજગુરુની યાદ અપાવે છે કે જેમણે માત્ર 22 અને 23 વર્ષની ઉંમરે દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા. યુવાનોને આભાર છે કે એમણે આજે ચાર સ્થળોથી મશાલ રેલીનું આયોજન કરી અને નવસારીના શહીદ ચોક પર ભેગા થવાનું નક્કી કર્યું અને જેમણે શહાદત વહોરી હતી દેશની આઝાદી માટે અને ખાસ કરીને આ ત્રણ યુવાનોને યાદ કરવા માટે, યુવાનોને પ્રેરણા મળે કે જેથી કરીને જેમણે દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા એમને આ જગત ભૂલે નહીં માટે શહીદ દિન નિમિત્તે આયોજન કર્યું. પણ મહાનગરપાલિકાની તમે આવડત જુઓ, એ જ શહીદ ચોક પાસે સાંજના 6:30 વાગ્યે પણ ગંદકીની ભરમાર. જ્યારે ખબર છે કે આજે શહીદ દિન છે, આજે મશાલ રેલી નીકળવાની છે, ચાર જગ્યાએથી મશાલ રેલી નીકળી અને શહીદ ચોક પર પહોંચવાની છે, તો ત્યાંની સફાઈ તો થોડી ઘણી થવી જોઈતી હોય કે નહીં? પણ સત્તાધીશો ભૂલી ગયા, રવિવારની રજાની અંદર કદાચ મશગુલ થઈ ગયા હશે. જ્યારે યુવાનો ત્યાં પહોંચ્યા, એ લોકોના દિલનું દર્દ દુભાયું અને એમણે ફોનો કર્યા. ફોનો કર્યા બાદ ત્યાં મહાનગરપાલિકાની ગાડી અને કર્મચારી આવે છે અને ત્યાર પછીથી એ જગ્યા સાફ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવે છે. પણ તમે વિચાર કરો કે શહીદ દિન નિમિત્તે યોજાયેલી રેલી ના હોય તો કદાચ આ શહીદ સ્મારકને કોઈ સાફ પણ નહીં કરે, એની આજુબાજુમાં સફાઈ પણ નહીં થાય. અરે ત્યાં સુધી કે સયાજી રાજા ગાયકવાડને એમની તિથિના દિવસે ભૂલી જતા આ સત્તાધીશો શહીદોની સાથે તો એવું કરી જ શકે ને, કારણ કે આ છે નવસારી મહાનગરપાલિકા, આ છે સ્વચ્છ ભારત અભિયાન, આ છે ગુજરાત મોડલ. આ કોને આભારી? ચોક્કસથી કોમેન્ટ કરજો, તમારા અભિપ્રાયો પણ આપજો, કારણ કે જે માતા પિતાને પૂછો કે તેમણે માત્ર 22 અને 23 વર્ષની ઉંમરમાં પોતાના દીકરાઓને દેશ માટે બલિદાન કરી દીધા, એ યુવાનોની એ ખુમારીને સો સો સલામ છે. અને આજના સત્તાધીશો માટે તો શું કહેવું, આપ નક્કી કરો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।